સુરતના ઉધના રેલવે સ્ટેશન ઉપર યુપી બિહાર જવા માટે હજારોની સંખ્યામાં મુસાફરો ઉમટી પડ્યા છે પશ્ચિમ રેલવે દ્વારા દિવાળી અને છઠ પૂજાના તહેવારો દરમિયાન ઉત્તર ભારત જતા મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખી ઉધના અને વલસાડ સ્ટેશનો ઉપરથી અનારક્ષિત પૂજા સ્પેશિયલ ટ્રેનો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આ ટ્રેનો ચૌદથી ઓગણત્રીસ ઓક્ટોબર સુધી દરરોજ ઉત્તર પ્રદેશ અને બિહારના વિવિધ શહેરો માટે દોડાવાશે જેનાથી મુસાફરોને સસ્તી અને સુવિધાજનક મુસાફરીનો વિકલ્પ મળશે સુરત અને ઉધના રેલવે સ્ટેશન ઉપર મુસાફરોની ભારે ભીડ શરૂ થઈ ગઈ છે આ ભીડને ધ્યાનમાં રાખી અને પશ્ચિમ રેલવે દ્વારા પ્લેટફોર્મ ટિકિટ વેચાણના પ્રતિબંધ બાદ હવે પંદર ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન ઉપરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ ઉપર અસ્થાયી રોક મૂકવામાં આવી છે ઉધના રેલવે સ્ટેશન અને સુરત રેલવે સ્ટેશન ઉપર પણ મુસાફરોની ભારે ભીડ જોવા મળી રહી છે મુસાફરોની આ બેકાબુ ભીડને નિયંત્રિત કરવા અને વ્યવસ્થા જાળવવા માટે રેલવે પ્રશાસન તેમજ સ્થાનિક પોલીસ દ્વારા વિશેષ પગલા લેવામાં આવ્યા છે તો રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ તરફ જતા રસ્તાઓ પર મુસાફરોની લાંબી કતારો લગાવવામાં આવી છે સોમવારના સાંજે પશ્ચિમ રેલવેના મહાપ્રબંધક વિવેક ગુપ્તાએ ઉધના સ્ટેશનની મુલાકાત લીધી હતી અને હોલ્ડિંગ એરિયાનું નિરીક્ષણ કર્યું હતું તેમણે તહેવારોની સિઝનમાં વધતી ભીડને નિયંત્રિત કરવા અને મુસાફરોની સુવિધા માટે ઉધના તથા વલસાડથી રેગ્યુલર અનારાશિક અનારાશિક્રેનો શરૂ કરવાની જાહેરાત કરી છે જેમાં ઉધના ભાગલપુર અનઆરક્ષિત સ્પેશિયલ ઉધના સમસ્તીપુર અનારક્ષિત સ્પેશિયલ વલસાડ બોરાવણી અનઆરક્ષિત સ્પેશિયલ દોડાવવાનું નક્કી કર્યું છે આ તમામ ટ્રેનો સંપૂર્ણ અનઆરક્ષિત રહેશે તેમજ દરેક ટ્રેનમાં વીસ કોચ હશે જે મુસાફરોની ભીડને સમાવવા માટે પૂરતી જગ્યા પૂરી પાડશે સ્ટેશનો ઉપર ખાસ જાહેરાતો અને નોટિસ બોર્ડ દ્વારા મુસાફરોને માહિતી આપવામાં આવશે જેથી કોઈ અસુવિધા ન સર્જાય તો પંદર ઓક્ટોબરથી એકત્રીસ ઓક્ટોબર સુધી ઉધના સ્ટેશન ઉપરથી પાર્સલ બુકિંગ અને હેન્ડલિંગ ઉપર અસ્થાયી રોક મૂકવામાં આવી છે આ સમયગાળામાં ઉધના સ્ટેશન ઉપરથી કોઈ પણ પ્રકારની વિભાગીય પાર્સલ બુકિંગ એટલે કે બહાર મોકલતી કે આવતી ઇનવર્ડની મંજૂરી આપવામાં આવશે નહીં ઉધનાથી ઉપરથી ટ્રેનોની વાત કરીએ તો ટ્રેન નંબર ઝીરો નાઇન ઝીરો એઇટ વન ઝીરો નાઇન ઝીરો એઇટ ટુ ઉધના ભાગલપુર અનરિઝર્વ સ્પેશિયલ ટ્રેન આ ટ્રેન ઉધનાથી દરરોજ સવારે અગિયાર પંદર વાગે ઉપડશે અને બીજા દિવસે રાત્રે આઠ વાગે ભાગલપુર પહોંચશે આ ટ્રેન ચૌદ ઓક્ટોબરથી સત્યાવીસ ઓક્ટોબર સુધી કુલ ચૌદ ટ્રીપ કરશે બીજી ટ્રેનની વાત કરીએ તો ટ્રેન નંબર ઝીરો નાઇન ઝીરો નાઇન વન ઝીરો નાઇન ઝીરો નાઇન ટુ ઉધના સમસ્તીપુર અન રિઝર્વ સ્પેશિયલ ટ્રેન છે આ ટ્રેન ઉધનાથી રાત્રે દસ વાગે ઉપડશે અને બીજા દિવસે સવારે અગિયાર પાંત્રીસ વાગે સમસ્તીપુર પહોંચશે આ ટ્રેન ચૌદ થી સત્યાવીસ ઓક્ટોબર સુધી કાર્યરત રહેશે દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને લાસ્ટ ટાઈમ જે કેવો સિચ્યુએશન થઈ હતી એ ફરીથી ન થાય તેને ધ્યાનમાં રાખીને અને જે આપ જોઈ શકો છો કે હજારો સંખ્યામાં મુસાફરો દિવાળીના તહેવારો પોતાના વતન જતા હોય છે તો એવામાં મેનેજમેન્ટ પ્રોપર થઈ શકે એ ધ્યાનમાં રાખીને સુરત પોલીસ દ્વારા ડ્રોન અને કોમ્યુનિકેશન સિસ્ટમ જેવા અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરીને એક લાઇનમદ અને એક સિસ્ટમેટિકલી યાત્રીઓનું આવા જવા થઈ શકે તે માટે અમે અહીં સતત પ્રયત્નશીલ છીએ સૌપ્રથમ તો યાત્રીઓને લાઈન બદ્ધ અહીં બેસાડવામાં આવે છે અને ત્યારબાદ ટ્રેન આવે તે પ્રમાણે એ લોકોને અંદર એન્ટ્રી આપવામાં આવે છે જેથી કોઈ કેવા સિચ્યુએશન ન થાય ડ્રોન સર્વેલન્સ ચાલુ છે કે જેના કારણે કોઈ પણ પ્રકારની સિચ્યુએશન બને છે તો અમે તાત્કાલિક પહોંચી શકીએ અને એક બાજ નજર રાખી શકાય હજારોની સંખ્યામાં આવી રહ્યા છે આપ જોઈ પણ શકો છો